યોજાવાની છે ત્યારે તંત્ર દ્વારા ઇલેક્શનને લઈને તૈયારીઓ પણ ચાલી રહી છે. અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા પણ મતદાન મથકો પર મેડિકલ કીટ ઉપલબ્ધ કરાવવામાં આવશે. દરેક મતદાન મથક પર એક મેડિકલ કીટ કોર્પોરેશન દ્વારા મૂકવામાં આવશે, જેમાં બેન્ડેડ, પેરાસિટામોલ સહિતની જે પ્રાથમિક જરૂરિયાતવાળી દવાઓ છે અને મેડિકલ સાધનો છે. આ ઉપરાંત ગરમીને ધ્યાનમાં રાખી ઓઆરએસના પેકેટ પણ રાખવામાં આવશે. સાથે મતદાન મથકો પર એક એક મેડિકલ ટીમ પણ મૂકવામાં આવશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આવનારા દિવસોમાં જે લોકસભાની ચૂંટણી રાખવામાં આવેલ છે, કોર્પોરેશન દ્વારા જે પણ કોઈ બૂથ છે ત્યાં મેડિકલ કીટની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. આ મેડિકલ કીટમાં એન્ટીબાયોટિક્સ છે, માથાનો દુખાવો છે, એબડોમિનલ પેઇન હોય કે અન્ય જે દવા છે તે દવાની ઉપલબ્ધિ રાખવામાં આવશે. સાથે સાથે કોર્પોરેશનના અર્બન હેલ્થ સેન્ટર પણ ચાલુ રાખવામાં આવશે. જો કોઈ સંજોગોમાં પેશન્ટને વધુ સારવારની જરૂર જણાય તો આ અર્બન હેલ્થ સેન્ટરમાં તેમજ હોસ્પિટલમાં સારવાર આપી શકાય. આ પ્રકારની ટોટલ બારસો જેટલી કીટ કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવેલી છે અને જે ચૂંટણી દરમિયાન મતદાન મથક પર રાખવામાં આવશે.
રાજ્યભરમાં આગામી સાત મેના રોજ યોજાનારું મતદાન શાંતિપૂર્વક સંપન્ન થાય તે માટે થઈને વહીવટીતંત્રની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને જેના